રાજ્યમાં લોકસભા ચૂંટણી માટે પ્રચારનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં જાહેર સભાનું આયોજન Ahwa ખાતે કરવામાં આવ્યું હતું. તેમણે વલસાડ ડાંગ લોકસભાના ભારતીય જનતા પાર્ટીના નેતા ધવલભાઈ પટેલને જંગી મતદાનથી જીતાડવા માટેની અપીલ કરી હતી. આ સભામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ, આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિ, વિજયભાઈ પટેલ, ડાંગ જિલ્લાના ભાજપના પ્રભારી રાજેશભાઈ દેસાઈ અને મોટી સંખ્યામાં જનમેદની ઉમટી હતી.
ઇલેક્શન તો આપણે બધાએ ઘણા બધા જોયા છે, પણ આ વખતે પહેલી વખત આખા દેશમાં જન જનનો આવાજ બન્યો છે કે માન્ય નરેન્દ્રભાઈને આપણે બધા ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના આશીર્વાદ તો આપીએ જ આપીએ, પણ કેટલા પાર સાથે? 400 પાર સાથે.
આપણે વલસાડ લોકસભા સીટમાં પણ 5 લાખથી વધુ માર્જિન આપવા જઈ રહ્યા છે અને મેં પણ લોકોને ખાતરી આપી છે કે હું નાનો કાર્યકર્તા છું, પણ એમની સાથે રહીને આપણા વિસ્તારના જેટલા પણ નાના મોટા પ્રશ્નો દરેકનું નિરાકરણ કરવાના છે અને આપણા ડાંગનું અને વલસાડ લોકસભાનું ઉત્તમથી ઉત્તમ વિકાસ થાય એ પણ કામ કરવાના છે.